હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધાએ? મજામાં? આજે હું મુંબઈની ફેમસ ડીશ બનાવવા જઈ રહી છું. એ છે મુંબઈના ફેમસ વડાપાઉ. ચાલો, વડાપાઉ બનાવવા માટે આપણને જોઈએ બાફેલા બટેટા. જેટલા જોઈએ આપણે એ પ્રમાણમાં આપણે એમ પ્રમાણ લેવાનું બટેટાનું. પછી હળદર, કોથમીર, લીલી મરચી, અદરક લસણની પેસ્ટ લેવાની અને મરચી તીખી લેવાની. લવંગી મરચી આવે છે ને, આપણે એ જ આમાં યુઝ કરવાની, કારણ કે તીખાશ આપણે છે ને એમાંથી જ આવશે. લાલ મરચું આપણે યુઝ નથી કરતા, એના માટે આપણે તીખી જ મરચી યુઝ કરવાની છે અને સ્વાદ અનુસાર મીઠું. ચાલો, હવે આપણે રેસીપીની શરૂઆત કરીએ. પ્રથમ આપણે છે ને આ પેસ્ટ નાખીએ. જેટલું આપણને તીખું જોઈએ એ પ્રમાણે આપણે નાખવાનું. કોથમીર, આપણે સ્વાદ અનુસાર મીઠું લેશું. હળદર. હવે એના ઉપર આપણે રાઈ અને લીમડાનો વઘાર કરશું. હવે આપણે વઘાર કરી લઈશું. તેલ ગરમ થઈ ગયું છે. એક ચમચી રાઈ અને લીમડો એ નાખીને વઘાર કરશું. હવે આ મિક્સ કરી લઈશું બધું મસાલો. હવે આપણે બેટર રેડી કરવા માટે જોશે ચણાનો લોટ, પછી નાની ચમચી હળદર, બેકિંગ સોડા, સ્વાદાનુસાર મીઠું અને હિંગ અને જરૂરિયાત અનુસાર પાણીનો ઉપયોગ કરશો. બેટર બહુ પાતળું નહીં બનાવવાનું, બેટર મીડિયમ જ રાખવાનું છે. હિંગ નાખશું, સહેજ હળદર. આ છે આપણે સોડા, નાની ચમચી સોડા છે અને સ્વાદ અનુસાર આપણે મીઠું નાખશું. જરૂરિયાત અનુસાર પાણી નાખશું આમાં. બહુ પતલું નહીં બનાવવાનું આ. આટલું બેટર આપણે થીક રાખવાનું છે અને વ્યવસ્થિત મિક્સ કરી લેવાનું. વડાપાવના ચટણીની એક સિક્રેટ ચટણી છે, એ આજે હું તમને બતાવી દઉં છું આ રેસીપીમાં કેવી રીતે બનાવવાની. વડાપાવની ચટણી માટે આપણને જોશે સૂકું ટોપરું છે, એ ખમણી લેવાનું. પછી લસણ, શિંગદાણા, તલ, આખા ધાણા લેવાના છે, લાલ મરચું અને સ્વાદાનુસાર મીઠું. ચટણી માટે જે લસણ લીધી છે ને એ આપણે થોડીક શેકી લેવાની. શિંગદાણા, તલ, આ બધું શેકી લેવાનું છે.
મિક્સરમાં આપણે ટોપરું લેશું, લાલ મરચું લેવાનું, જેટલું તીખું જોઈએ એ પ્રમાણમાં લેવાનું, સ્વાદાનુસાર મીઠું, શેકેલા શિંગદાણા, લસણ, તલ, ધાણા એ બધું આમાં જ મિક્સ કરવાનું છે. આ બધું આપણે હવે મિક્સરમાં ક્રશ કરી લઈશું. એની સરસ મજાની એક ચટણી તૈયાર થશે. હવે આપણે આ સૂકા ટોપરાની ચટણી આ મિક્સરમાં ક્રશ કરી લીધી છે. હવે આ ચટણી રેડી થઈ ગઈ છે. વડાપાવ માટે આપણે બે ચટણી જોઈએ, એક રેડ ચટણી સૂકા ટોપરાની અને એક ગ્રીન ચટણી. એ કોથમીર પુદીના આપણે રેગ્યુલર બનાવતા હોય એ જ ચટણી છે. એ ચટણી આપણે હવે રેડી કરીએ. એના માટે આપણે જોઈએ કોથમીર, પછી પુદીના, પછી લીલી મરચીના કટકા અને આદુ લસણ અને સ્વાદ અનુસાર આપણે મીઠું નાખશું. એ આપણે મિક્સરમાં ક્રશ કરી લઈશું. એક ચમચી સંચર નાખશું, એક ચમચી જીરું અને લીંબુ નીચવી લઈશું. મિક્સરમાં આપણે ગ્રીન ચટણી ક્રશ કરી લીધી છે, રેડી છે. હવે તેલ રેડી છે. હવે આપણે વડા તળી લઈશું. એક એક વડા આપણે આમ રીતે તેલમાં મૂકશું. આવી રીતે સેજ લાલસર એવી રીતે કરી લેવાના. વડા આપણે નીચે ઉતારી લીધા. પાવને વચ્ચેથી આપણે બે ભાગ કરશું. એમાં પહેલાં આપણે ગ્રીન ચટણી લગાડશું, પછી લાલ ચટણી સૂકા ટોપરાની, વચ્ચે વડું. ચાલો, હવે આ વડાપાવ ખાવા માટે રેડી છે. ગરમા ગરમ તીખી મરચી સાથે આ વડાપાવ ખાવાનું એટલે બહુ જ સરસ લાગે.